હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા લસણના બટાકાવડા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે બટાકા લઈ લીધા છે, એને બોઇલ કરીને મેશ કરી લીધા છે. હવે આપણે મસાલા બનાવી લઈશું. તો અહીંયા આગળ એક કઢાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. તો અને એની અંદર તેલ ગરમ થઈ જાય એટલે રઈ એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલી, થોડી હિંગ એડ કરીશું, મસાલો એડ કરીશું. તો આદું, લસણ ને મરચાં, સૂકું લસણ પણ એડ કરીશું આપણે અને એને શેકી લઈશું. અને લીલું લસણ એક વાડકી જેટલું એડ કરીને સરસ સાતળી લેવાનું છે. બધું જ સરસ સતળાઈ જાય એટલે બટાકા બોઇલ એડ કરી દઈશું આપણે અંદર. તો બોઇલ બટેકા એડ કરીને એની અંદર હળદર એડ કરીશું, મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે સરસ એવું મિક્સ કરી લેવાનું છે, જેથી બધો મસાલો અને બટાકા મિક્સ થઈ જાય ને. હવે ગરમ મસાલો એડ કરીશું બે ચમચી જેવો. હવે મિક્સ કરી લઈશું ફરી આપણે એને. તો આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે નીચે ઉતારી લઈશું. એક લીંબુનો રસ એડ કરીશું આપણે અને અડધી વાડકી જેટલી ખાંડ એડ કરીશું, એટલે ચટપટો સ્વાદ આવશે. અડધી વાડકી ખાંડ એડ કરીશું એટલે દહીં એને પણ બેલેન્સ કરી દેશે, લીંબુને બેલેન્સ કરી લેશે. અને ધાણા એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું આપણે, જેથી ખાંડ પણ ઓગળી જશે અંદર. એ રીતનું મિક્સ કરવાનું છે. તમે દરેલી પણ એડ કરી શકો છો. આપણે આખી એડ કરી છે, જેથી રે થોડી વાર ઠંડુ થશે ત્યાં સુધીને આપણે ખાંડ ઓગળી જશે અંદર. હવે ચટણી બનાવી લેવાની છે. ઠંડુ થવા બે ચમચી બેસન લઈ લઈશું, એની અંદર આપણે પાણી એડ કરીશું અને ગાંઠા વગરનું બેટર તૈયાર કરી લઈશું આ રીતનું. હવે વધારે પાણી એડ કરી દઈશું એક બાઉલમાં. હવે એની અંદર મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરવાની છે, લીંબુનો રસ એડ કરીશું, અડધું લીંબુ એડ કરી દેવાનું છે, બે ચમચી ખાંડ એડ કરવાની છે એની અંદર. સરસ મિક્સ કરી લેવાનું છે. હવે વઘાર કરી લેવાનો છે. પેનમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ લઈશું. એમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે રઈ એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલી નાની. પછી એની અંદર ચપટી હિંગ એડ કરીશું અને સરસ આપણે તતડી જાય એટલે લીલા મરચાં અને કઢી લીમડો એડ કરીશું. શેકાઈ જાય એટલે બેટર બનાવી તો એ એડ કરી દેવાનું છે. હવે મિક્સ કરી લઈશું આપણે એડ કરીને. તો આપણે તમારે હજુ પાણી એડ કરવું હોય તો હજુ પણ એડ કરી શકાય છે. હવે દસ મિનિટ માટે આપણે તો દસ મિનિટ આ રીતે ઉકાળી લેવાની છે, તો થીક સરસ થઈ જશે. તો થીક થઈ જાય એટલે એની અંદર આપણે ધાણા એડ કરવાના. તમારે હજુ પાણી એડ કરીને પાતળી કરવી હોય તો પણ કરી શકાય છે. હવે આપણી કઢી રેડી થઈ ગઈ છે. હવે આપણે બટાકાનો માવો પણ ઠંડો થઈ ગયો છે, તેમાંય થોડોક લઈ અને આપણે નાના નાના બોલ્સ વાળી લેવાના છે આ રીતના. તમારે મોટા પણ વારવા હોય તો મોટા પણ વારી લેવાના. નાના નાના બોલ્સ વાળીને રેડી થઈ ગયા છે, બધા આપણે વારી લીધા છે. હવે ત્રણ કપ જેવું બેસન લઈને એમાં ક્રિસ્પી થાય એના માટે ચોખાનો લોટ એડ કરીશું બે ચમચી જેવો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને થોડી હળદર એડ કરીશું અને એની અંદર થોડું થોડું પાણી એડ કરીને સરસ એવું આપણે બેટર બનાવી લેવાનું છે.
તો બહુ પાતળું નથી રાખવાનું, આમ મિક્સ કરતા જઈને થોડું થોડું પાણી એડ કરવાનું છે. આ રીતનું આપણે પાતળું નથી રાખવાનું, આ રીતનું થોડુંક થીક રાખવાનું છે. તો આપણું બેટર રેડી છે. એની અંદર આપણે ધાણા અને લીલું લસણ એડ કરવાનું છે. તો આ રીતે એક ચમચી જેવું તેલ એડ કરીશું ગરમ આપણે એની અંદર ચપટી સોડા એડ કરવાનો છે અને સરસ એવું આપણે મિક્સ કરી લઈશું આ રીતનું. તો સરસ મિક્સ થઈ જાય એટલે આપણે હવે ગરમ ગરમ બટાકાવડા ઉતારી લઈશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે, તો તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એને મરચાં પહેલાં તરી લઈશું. હવે આપણે બટાકાવડા તરી લેવાના છે. તો બેસનમાં કોટ કરતા જઈશું અને આ રીતના આપણે બટાકાવડા જેટલામાં એટલા ઉતારી લઈશું, અંદર એડ કરતા જવાનું છે બટાકાવડાને. હવે બધા એડ થઈ જાય એટલે બે મિનિટ થવા દેવાના છે. થઈ જાય એટલે પલટાવવાના છે એને. તો પલટાઈ પલટાઈને સરસ એવા તરી લેવાના છે. તરાઈ જાય એટલે પ્લેટમાં કાઢી લઈશું આ રીતના બાઉલમાં. આ રીતે બાઉલમાં કાઢી લેવાના છે બધા અને હવે બીજા પણ તરી લઈશું. તો બધા આપણા બટાકાવડા રેડી થઈ ગયા છે. હવે ગરમા ગરમ સર્વ કરી લેવાના છે. તો અહીંયા આગળ પ્લેટમાં આપણે બટાકાવડા લઈ લઈશું અને મરચાં લઈ લઈશું. હવે ચટણી બનાવી છે આપણે એ લઈ લઈશું, અંદર ચટણી એડ કરી દઈશું. તો આપણા લીલા લસણના એકદમ ટેસ્ટી બટાકાવડા બનીને રેડી થઈ ગયા છે. આ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય.